જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 3/9/2024. આજે વાત કરીશું સીપુ ડેમની. તો હાલમાં સીપુ ડેમમાં આવક હજી સુધી નોંધાઈ નથી. જો આવક નોંધાશે તો તે પણ અપડેટ આપતા રહીશું. ડેમની હાલમાં સપાટી 579.90 ફૂટ સુધી પહોંચી ગઈ છે. ડેમની ભયજનક સપાટી 611 ફૂટની છે. પાણીનો જથ્થો હાલમાં 11.20% જેવો નોંધાઈ રહ્યો છે. જો ઉપરવાસમાં ભારે વરસાદ પડે રાજસ્થાન બાજુ તો સીપુ ડેમમાં પાણી આવવાની શક્યતા છે. 6 દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવશે. જો તેમાં વરસાદ પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં આવક આવવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વિડીયો ગમો હોય ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો. તો મિત્રો, અહીંયા વિડીયો પૂર્ણ કરવામાં આવે છે.